હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Education Doctor પર, જેમાં જનરલ નોલેજ ક્લાસ. મિત્રો, આજનો વિડીયો શરૂ કરતા પહેલાં એક નાનકડી વાત કહી દઉં. જો તમને આ વિડીયો ગમે તો લાઇક અને શેર જરૂર કરજો. જો તમે સામાન્ય જ્ઞાનના આવા પ્રશ્નોની નિયમિત વિડીયો જોવા માંગતા હો તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેશો. હવે ગયા વિડીયોનો સવાલ, આ વ્યક્તિ કોણ છે તે ઓળખી અને કોમેન્ટ બોક્સમાં સાચો જવાબ લખી મોકલવાનો હતો. તો આ વ્યક્તિ છે દીપક હુડ્ડા, જેઓ ભારતીય કબડ્ડી ટીમના કેપ્ટન છે. ઘણા મિત્રોએ સાચો જવાબ કોમેન્ટ બોક્સમાં લખીને મોકલ્યો છે, જેમાં હરેશ, જીડી જોશી, સાહિલ, પાર્થવી, નરેન્દ્ર પંડ્યા, કૌશલ, રવિરાજ, અલ્પેશ, ધવલ, gamer Guruji. Very good friends. હવે મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. સૌપ્રથમ હિસ્ટ્રી એટલે કે ઇતિહાસના પ્રશ્નો લઈએ. વિક્રમ સંવત કયા દેશનું રાષ્ટ્રીય કેલેન્ડર છે? તેની માટે ચાર ઓપ્શન: ભારત, મલેશિયા, નેપાળ, ઇન્ડોનેશિયા. મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે સી, નેપાળ. પછીનો પ્રશ્ન, દિલ્હીનો લોહ સ્તંભ કોણે બંધાવ્યો હતો? તો તેની માટે ચાર option: A Prithviraj, B Shahjahan, C Vikramaditya, D Qutubuddin Aibak. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે સી, વિક્રમાદિત્ય. હિન્દ નેપોલિયન, હિન્દનો નેપોલિયન તરીકે કયા રાજા જાણીતા હતા? તો એની માટે ચાર option: A Chandragupta, B Samudragupta, C Mahendraditya, D Skandagupta. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે એ ચંદ્રગુપ્ત. ત્યાર પછી સાયન્સ એટલે કે વિજ્ઞાનના પ્રશ્નો. તેમાં પ્રશ્ન પહેલો, સૂકો બરફ કયા વાયુનું ઘન સ્વરૂપ છે? તો તેના ચાર option: A oxygen, B nitrogen, C hydrogen, D carbon dioxide. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ડી કાર્બન ડાયોક્સાઇડ. ત્યાર પછીનો પ્રશ્ન, હવામાં પ્રદૂષણ માપવા કયા એકમનો ઉપયોગ થાય છે? તો તેની માટે ચાર option: A PPA, B PPM, C PRM, D PPO. મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે બી પીપીએમ. પૃથ્વી કરતાં ગુરુ કેટલા ગણો મોટો છે? તો તેના ચાર ઓપ્શન: એ 1000 ગણો, બી 1200 ગણો, સી 1400 ગણો, ડી 1600 ગણો. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે સી 1400 ગણો.
ત્યાર પછી સ્પોર્ટ, રમત જગતના પ્રશ્નો, જેમાં પહેલો પ્રશ્ન, કઈ રમતના મેદાનને ડાયમંડ તરીકે પણ ઓળખવામાં આવે છે? તેની માટે ચાર option: A volleyball, B basketball, C handball, D baseball. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ડી બેઝબોલ. ત્યાર પછીનો પ્રશ્ન, વનડે ક્રિકેટમાં સૌથી ઝડપી 200 રન કરનાર ખેલાડી કોણ છે? તો ચાર ઓપ્શન છે: A Rohit Sharma, B Chris Gayle, C Virender Sehwag, D AB de Villiers. મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે બી ક્રિસ ગેલ, જે વેસ્ટ ઇન્ડિઝના ક્રિકેટર છે. ત્યાર પછીનો પ્રશ્ન, એશિયન ગેમ્સનો જનક કયા દેશને ગણવામાં આવે છે? તો તેના માટે ચાર ઓપ્શન: એ ચીન, બી દક્ષિણ કોરિયા, સી ભારત, ડી જાપાન. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે સી ભારત. સૌપ્રથમ એશિયન ગેમ્સ પણ ભારતમાં જ યોજાણી હતી. હવે જિયોગ્રાફી એટલે કે ભૂગોળના પ્રશ્નો લઈએ. સૌથી પહેલો પ્રશ્ન, નીચેનામાંથી કઈ જમીની સરહદ સૌથી લાંબી છે? એ ભારત અને પાકિસ્તાનની, બી ભારત અને બાંગ્લાદેશની, સી ભારત અને ચીનની, ડી ભારત અને નેપાળની. મિત્રો, સૌથી લાંબી જમીની સરહદનો જવાબ છે બી ભારત અને બાંગ્લાદેશની. ત્યાર પછીનો પ્રશ્ન, દુધાળા પશુઓની સૌથી વધુ સંખ્યા કયા દેશમાં છે? દુધાળા પશુઓ એટલે એવા પશુઓ કે જે દૂધ આપતા હોય. તેમાં ચાર ઓપ્શન: એ ભારત, બી ચીન, સી હોલેન્ડ, ડી રશિયા. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે એ ભારત. ત્યાર પછીનો પ્રશ્ન, દરિયાઈ ભરતી ઉર્જામાં ભારતનું કયું રાજ્ય પ્રથમ ક્રમ ધરાવે છે? ભરતી ઉર્જામાં કયું રાજ્ય પ્રથમ ક્રમ ધરાવે છે તે માટે ચાર option: A Kerala, B Tamil Nadu, C Maharashtra, D Gujarat. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ડી ગુજરાત. લિટરેચર એટલે કે સાહિત્યના પ્રશ્નો જોઈએ. સૌથી પહેલો પ્રશ્ન, કાવ્યાનુશાસન કૃતિ કોની છે? તો તેને માટે ચાર option: A Premanand, B Dayaram, C Hemchandracharya, D Niranjan Bhagat. તો મિત્રો, કાવ્યાનુશાસન કૃતિ હેમચંદ્રાચાર્ય, ઓપ્શન સી તેમનો જવાબ રહેશે. ત્યાર પછીનો પ્રશ્ન, ગુજરાત સાહિત્ય પરિષદ દ્વારા કયું સામાયિક પ્રકાશિત કરવામાં આવે છે? તો તેની માટે ચાર ઓપ્શન: એ કોડિયું, બી શબ્દસૃષ્ટિ, સી પરબ, ડી બુદ્ધિપ્રકાશ. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે સી પરબ. ત્યાર પછીનો પ્રશ્ન, પંચતંત્રના લેખક કોણ હતા? તો તેના ચાર option: A Vishnu Sharma, B Shudraka, C Kalidas, D Vishakha Dutt. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે એ વિષ્ણુ શર્મા, જેમણે પંચતંત્રની વાર્તાઓ લખી છે.
મેથ્સ અને રિઝનિંગના પ્રશ્નો જોઈએ મિત્રો. તેની અંદર પહેલો પ્રશ્ન, બે આંકડાની મોટામાં મોટી અવિભાજ્ય સંખ્યા કઈ? તો તેના ચાર ઓપ્શન, એ 99, બી 97, સી 95, ડી 93. તો આ પ્રશ્નનો જવાબ છે બી 97. ત્યાર પછીનો પ્રશ્ન, 20 બાળકોની સરેરાશ ઉંમર 15 વર્ષ છે. તેમાં એક શિક્ષકની ઉંમર ઉમેરતા સરેરાશ ઉંમરમાં 2 વર્ષનો વધારો થાય છે, તો શિક્ષકની ઉંમર કેટલી હશે? તો તેની માટે ચાર ઓપ્શન, એ 58, બી 54, સી 57, ડી 51. તો મિત્રો, આ ગણતરી આપણે અહીં કરીને જોશું કે શિક્ષકની ઉંમર કેટલી હશે. સૌપ્રથમ આવનાર વ્યક્તિની ઉંમર બરાબર સરેરાશ ઉંમર પ્લસ નવી સંખ્યા ગુણ્યા સરેરાશમાં વૃદ્ધિ, આવું તેનું એક સૂત્ર હોય છે. તો આવું સૂત્ર મૂકવામાં આપણે શિક્ષકની ઉંમર શોધીશું. તો સરેરાશ ઉંમર અહીં છે 15 વર્ષ, નવી સંખ્યા 21 થશે, કેમ કે 20 બાળકો છે અને એક શિક્ષક છે, અને સરેરાશ વૃદ્ધિ છે 2 વર્ષની, એટલે કે 15 પ્લસ 21 ગુણ્યા 2, એટલે 21 દુ 42 પ્લસ 15 એટલે 57. તો આ પ્રશ્નનો જવાબ રહેશે સી 57. શિક્ષકની ઉંમર 57 વર્ષ હશે. હવે આજનો સવાલ જોઈએ મિત્રો. આ વ્યક્તિ કોણ છે તે ઓળખી અને કોમેન્ટ બોક્સમાં લખી મોકલશો. સાચો જવાબ આપનાર મિત્રોના નામ હવે પછીના વિડીયોમાં જાહેર કરીશ. Thank you friends. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને જો સામાન્ય જ્ઞાનના આવા વિડીયો તમે નિયમિત જોવા માંગતા હો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જો તમે મારો સંપર્ક કરવા માંગતા હો તો ઇન્સ્ટાગ્રામ પર education/doctor1978 ઉપર તમે મારો સંપર્ક કરી શકશો.